નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પીજી ક્લિક(advertising App દ્વારા તારીખ 22 માર્ચ શનિવારના રોજ પ્રલેશ મહિલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બિઝનેસ કરતી મહિલાઓને એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે વોર્ડ નંબર 22ના કોર્પોરેટર શ્રીમતી કૈલાસબેન સોલંકી, ઇટ્ટી કિટ્ટા ગુજરાતી પિક્ચર અને અનુપમ સિરિયલની બાળ કલાકાર પ્રિન્સ પ્રજાપતિ, સુરતના જાણીતા અનુભવી gynaecologist Doctor Anita Shah, advocate Priti Joshi, motivational speaker Doctor Ankita Mulani અને સુરતના નામાંકિત બિઝનેસ મહાનુભાવોએ હાજરી આપી સમારંભની રોનક વધારી હતી. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે સુશીલા charitable trust, Janadesh News Channel, Hope Women's Hospital, social worker Shrimati Chetnaben Shah, Surti Flavours, ND Event, Malabar Gold અને ડાયમંડ ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા ફાળો આપવામાં આવેલો હતો. આ સમારંભમાં શ્રીમતી રિમ્પલ જરીવાલા અને ટીમ દ્વારા દ્રૌપદી વસ્ત્રાહરણ ડ્રામા, શ્રીમતી એકતા બજાજ અને ટીમ દ્વારા ફેશન શો, શ્રીમતી મિનલ માલપાની અને ટીમ દ્વારા કીટી ગોસીપ ડ્રામા કરીને લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. આ પ્રોગ્રામને સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ પીજી ક્લિકના ફાઉન્ડર શ્રીમતી લેખા ઘીવાલા બધાનો હૃદયપૂર્વક ખૂબ જ આભાર માન્યો હતો.
આજે અમે શક્તિ એવોર્ડનું નિર્માણ કર્યું છે, સ્પેશિયલી ફોર વુમન એન્ટરપ્રિન્યર્સ. આ વિચાર અમને 2 મહિના પહેલાં જ આવ્યો છે, કારણ કે વુમન શબ્દ, શક્તિ શબ્દ વુમન્સ માટે સ્પેશિયલી આપણે કહી શકાય છે કે એક નારી પણ એક શક્તિનું જ સ્વરૂપ છે. એટલે છેલ્લા 2 મહિનાથી અમે આ વિચાર કર્યો છે. આજે અમારી સાથે 150થી વધારે લેડીઝ જોઈન્ટ થઈ છે. અહીંયા મહિલાઓનું એમના પોતાના ક્ષેત્રની, કહેવાય ને કે ઉત્તમ સર્વિસ આપે છે, પોતાના ક્ષેત્રમાં એકદમ માહિર છે, એ કેટેગરીથી અમે એમનું સન્માનિત કરીશું અને એમને એપ્રિશિએટ કરીશું અને એમનો ઉત્સાહ વધારીશું અને એમની એક વેલ્યુ એડિશન પણ કરશું.
આજે અમે જે ઇવેન્ટ રાખી છે એ સ્પેશિયલ મહિલાઓ માટે રાખી છે, કારણ કે 8 માર્ચ એ વુમન ડે તરીકે સેલિબ્રેટ થાય છે. પણ આપણા ઇન્ડિયામાં એવું છે કે કોઈ પણ તહેવાર ઉજવાય ને તો એની એક મહિનો ફિક્સ હોય કે તહેવાર ઉજવાય જ. તો પછી આપણે આજે માર્ચ મહિનો છે એ આપણે વુમન મંથ તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. તો જે સ્ત્રીઓ પોતાનું ઘર પણ સાચવે છે, ફેમિલી સાચવે છે, જવાબદારીઓ સાચવે છે અને સાથે પોતાનું કેરિયર બનાવીને એક જે આગવી ઓળખ એમણે ઊભી કરી છે, તો આપણે એમની એ ઓળખને જ બિરદાવીએ છીએ.